રાજ્યમાં શિક્ષકોની ઘટનો મુદ્દો ન માત્ર કચ્છમાં જ ચર્ચાઈ રહ્યો છે, પણ ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં શિક્ષકોની ઘટ છેલ્લા ઘણા વર્ષોથી વર્તાઈ રહી છે. ગુલાબસિંહ રાજપૂતનું નિવેદન સામે આવ્યું છે. કોંગ્રેસના નેતા એ આજે એમણે પોતાની એક પ્રતિક્રિયા આપી છે. કહી રહ્યા છે કે છેલ્લા 10 વર્ષમાં સરકારે બે જ વખત ટાટ ઉમેદવારોની ભરતી કરી છે, જેના કારણે ઘણી બધી શાળાઓ એવી છે કે જેમાં 1થી 8 ધોરણ છે અથવા તો 1થી 5 ધોરણ છે, તો એમાં એટલા બધા ધોરણ, એટલા બધા વિદ્યાર્થીઓ, બાળકો અભ્યાસ કરી રહ્યા છે, એમાં જેટલું મંજૂર મહેકમ છે એની સામે માત્ર એક જ શિક્ષક છે. અને એ એમના વિસ્તારની વાત નથી, એવી ઘણી બધી સ્કૂલો છે કે જ્યાં વિદ્યાર્થીઓ માટે શિક્ષક જ નથી. તો ભવિષ્યની અંદર વિદ્યાર્થીઓના રોષનો ભોગ સરકારને બનવું પડશે જો સરકાર યોગ્ય રીતે યોગ્ય સમયે ભરતી નહીં કરે, શિક્ષકોની ઘટ પૂરી નહીં કરે તો. સરકાર આટલા વર્ષોથી કહી રહી છે, કાર્યક્રમો થઈ રહ્યા છે, કરોડો રૂપિયા ફાળવાઈ રહ્યા છે, ભરતીની વાતો થઈ રહી છે, છબરડા સામે આવી રહ્યા છે અને બધાની વચ્ચે અંતે એક જ જે રજૂઆત છે અથવા તો એક જ જે ફરિયાદ છે કરવામાં આવે છે કે શાળાઓમાં શિક્ષકો પૂરતા નથી. એક બાજુ સરકાર પ્રવેશોત્સવ કરાવે છે ને એક બાજુ શિક્ષકો આવતા નથી, બાળકો ભણવા આવે છે, બાળકોને ભણવું છે પણ શિક્ષકો હાજર નથી. ગુલાબસિંહ રાજપૂત પોતાના વિસ્તારની સમસ્યાની રજૂઆત કરતા સરકારને શું ચીમકી આપી રહ્યા છે, સાંભળીએ.
સરકારના મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રીને કહેવા માંગુ છું કે આપના દ્વારા માધ્યમિક શાળાઓમાં 9થી 12ની અંદર 10,700ને શિક્ષકોની ભરતી બહાર પાડવામાં આવી. છેલ્લા 10 વર્ષમાં સરકાર દ્વારા બે જ વખત ટાટની એક્ઝામ લેવામાં આવી છે અને જેના કારણે હજારો લાખો બીએડ થયેલા વિદ્યાર્થીઓ આજે ઘરે બેઠા છે, કેમ કે ક્વોલિફાઈડ નથી થઈ શક્યા, તેના લીધે ભરતી નથી થઈ શકતી. આજે જે તમે 10,700ની ભરતી પાડી હતી એની અંદર પણ 3500 કરતાં પણ વધુ જગ્યાઓ ખાલી છે. આજે અમારા વિસ્તારની અલગ અલગ શાળાઓની મુલાકાત જ્યાં લીધી, અમારે ત્યાં નારોદરની અંદર 9થી 12ની અંદર માત્ર ચાર ધોરણની અંદર એક જ શિક્ષક છે. એવી રીતે ચોથી નેસડાની શાળાની અંદર પણ આજે શિક્ષકોની ઘટ છે. કેટલીય શાળાઓને આજે પણ શિક્ષકોની ભરતી થતી નથી. તો શિક્ષક નથી તો બાળકોને શિક્ષણ નથી મળવાનું, બાળકોનું શિક્ષણ નહીં મળે તો આવનારા સમયમાં દેશના ભવિષ્ય સામે ચેડા થઈ રહ્યા છે. તાત્કાલિક ધોરણે બીજો રાઉન્ડ પાડી અને આજે 9થી 12માં જેટલી પણ શાળાઓમાં જે 10,700ની ભરતીમાં બાકી રહી ગયા છે એમની ભરતી પૂર્ણ કરી અને તાત્કાલિક ધોરણે ભરતી કરવામાં આવે અને આ દેશના ભવિષ્ય સાથે ચેડા ના કરે ગુજરાત સરકાર. અને જો ભરતી નહીં કરવામાં આવે તો આગામી સમયમાં વિદ્યાર્થીઓના રોષનો ભોગ બનવું પડશે, જવાબદારી સરકારની રહેશે.
તો ગુલાબસિંહ રાજપૂતની આ વાત પર તમારું શું મંતવ્ય છે, કમેન્ટ કરીને અમને ચોક્કસથી કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.